ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી. ચોકમાં મંડપ શણગારાય, ગામની બાયું ભેગી થઈ ગણપતિનું સામૈયું કરવા જાય. ગામના પાદરે ગણપતિનું સ્વાગત થાય. ઢોલના તાલે ગણપતિના ગરબા તેમજ ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ગણપતિને મંડપે લવાય. મંડપ સુધી બેન, દીકરી અને વહુવારુઓ હરખ અને ઉલ્લાસથી ઢોલના તાલે રમે અને વિઘ્નહર્તાના વધામણા કરે. શાસ્ત્રોક્ત વિધિવિધાન અને મંત્રોચ્ચાર સાથે ગણપતિની સ્થાપના થાય, આરતી ગવાય અને મૂસક સવારને મોદકનો પ્રસાદ ધરાવાય. આજના દિવસે માતા પાર્વતીના મહેલમાંથી ગણેશજીનું પ્રાગટ્ય થયેલું, એટલે આજના દિવસને ગણેશજીના જન્મદિન રૂપે ઉજવવામાં આવે. આજના દિવસે જ વેદવ્યાસે મહાભારતનું આલેખન કરવા ગણપતિનું આહ્વાન કરેલું. સતત દસ દિવસ સુધી એક જ જગ્યાએ બેસી ગણેશજીએ મહાભારતનું આલેખન કર્યું અને એની જ યાદગીરી રૂપે ગણેશ ચતુર્થીથી ત્રણ, પાંચ, સાત કે દસ દિવસ એટલે કે અનંત ચતુર્દશી સુધી ગણેશજીની સ્થાપના કરી મન, વચન અને કર્મથી ગણપતિની પૂજા આરાધના થાય.
ગણપતિ બાપ્પા મોર્યા.